ધારી તાલુકાના ગોપાલગ્રામ સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. શ્રી ઓ.પી. ઝાટકિયા હાઈસ્કૂલ, ગોપાલગ્રામ ખાતે તારીખ 8 સપ્ટેમ્બર 24થી 11 સપ્ટેમ્બર 24 સુધી કોચ ભાવિશા કોઠારી દ્વારા વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સમાં પ્રોત્સાહન માટે ટ્રેનિંગ સેશન્સ રાખવામાં આવેલા હતા. કોચ ભાવિશા કોઠારીએ વિદ્યાર્થીઓને રમતગમતમાં ફિટ રહેવા માટે ઘણા બધી કસરતો કરાવી અને તેની સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પણ આપ્યું અને માર્ગદર્શન પણ, કે જેનાથી બાળકો માનસિક સ્વાસ્થ્યની સાથે સાથે શારીરિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે. વિદ્યાર્થીઓને અલગ અલગ વિભાગોમાં વહેંચીને એને ટ્રેનિંગ આપવામાં આવેલી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પણ સારો સહકાર અને ઉત્સાહ દેખાડ્યો હતો.
મારું નામ સોલંકી મયુરી છે. હું ઉડલી ગામમાંથી આવું છું. આ કાર્યક્રમ સ્પોર્ટ્સનો કાર્યક્રમ હતો. શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં સ્પોર્ટ્સનો કાર્યક્રમ યોજાયો હતો. મિનલબેન ઝાટકિયા અને મૈથિલીબેન ઝાટકિયા સાથે પધારેલા કોચ ભાવિશાબેને અમને ઘણું સ્પોર્ટ્સ વિશે માહિતી આપી અને અમને પ્રેક્ટિકલ રીતે અમને બધી રમતો રમાડી અને અમને આમાં ખૂબ મજા આવી.